હા,
મારું શું ઠંડી જબર પડે ને,
ઠંડી બહુ પડે, કાલ કરતા તો વધારે આજ.
તાણ મોદું પડે એવું થાય.
ઉવ્વ
બેઠે બેઠે કંટાળો, કોઈ પ્રોગ્રામ રહેશે સારું હતું ને.
ઉવ્વ, અરે ગોટાનો પ્રોગ્રામ રાખશે તો મજા આવે.
હા, ગરમ ગરમ ગોટા મજા આવી જાય ઠંડીના. હવે તાર બનાવવા પડશે તાણ.
ઓ પણ મારા ઘરે નહીં મેળાવ કે તમારા ઘરે નહીં મેળાવ?
હા, એ તો આપણે બનાવ તો બનાવી દેવું, પણ બનાવશે ને બનાવ બનાવી દઈએ હેડો તાણ.
હા તો હેડો તાન. હા, બનાવવા જ છી વાળો.
બધી વસ્તુ તો પડી ને આપણે છે. રાઈજુ બધું સામાન લાવી દઈએ તારે.
હા, તમે લેતા, હું આટલે બેઠો હેડો.
હા, ખાટલો ટાળો એકદમ બે હું લેતો બધું વસ્તુ બરોબર ને અંદરથી.
હા.
બેહો. ઠંડી એવી હમ ગોટા એવા પાડો ને કે પેલા ઠંડી ઉડી જાય. આમ કઈ આમ ઉતારવા ગરમ લાય ઉતારીએ. બેસન આવી ગયું બધું બહાર મેલી ના આવ્યો. હવે આટલું સેલ્યુરી હવે બાયણે જઈને બધું કરીએ. સાગર ના કહું, સાગર તું હવે હું બધું તૈયાર કરી દો તને.
હ એ હા, કોઈ કોમ હોય તો કહેજો.
હા હા સાગર તું પાડી દે ને.
હ ના ના, મને નહીં આવડે, તમે બનાવી દો ને.
અરે હડા, આ તો કાંઈ હું કારીગર હું કહું પૂછ્યું, આ તો કોઈ ચોકી જેમ પાડો હોય તો.
ના ના, બનાવી દો તમે તાર.
હા તો હું પાડ દઉં, તૈયાર તો થઈ ગયું હો.
હા, પાડ દો.
હા સાગર, તું ભજીયા બનાવી?
ના ના, હું એક વખત બનાવી બેઠો ને તે બધે ભજે બાળી નાખે, તે આ ડોશીએ સુટી ફાંસી દીધી ને તે હું તો તારનો બનાવતો જ નહીં.
હા, લે તાણી એવું હે તો તો ચેવા બનાવતા હશે ભજીયા, મને બના દો.
ઓ
ખોટા હમણાં દાંત વાળશી તો મારે પૈસા માટે પડશે. તેલ તપવા દો.
એને બનાવતા આવડે કે નહીં આવડતું શીખે, હવે બનાવી તાણી ખબર પડે અને કે મારે જેવું કરશે.
હવે તેલ તપી એટલે આપણે ચાલુ કરીએ.
હા
ભજીયા તો એક નંબર બનાય.
હા, બનાવી.
હા
કોઈ આવતું કરતો હું બાને વાર વખત જાઉં.
હા, જો તાર તમે તાર કોઈ આવે ને તો પાછું મને કહેજે, ટોકો પાડજે.
હા એ હા એ હા,
કોઈ નાબદ ના દેતો હોય કણ પેલી ફેરીના ભંગ પડાઈ ગયા તા. તેલ તપી રહ્યા આવ્યો.
બધા ભાગ પડે છે ને આ વખત તો કોઈને ના બાજુ. આજ તો એવી બેઠે બેઠે કડક વાર રાખું ને કોઈને અંદર જ ના જાદુ. શી આવી હાથ ખબર પણ
ડોશીએ ઢોકળી બનાવી હતી, ઢોકળી ખાઈ રહ્યો. હવે ખેતરમાં ઢોકળી નીકળ ના થારું છે. ટાટ બહુ છે આજ તો. પેલા ઘેર લેવા જવા દે પાવડો. મન તો પાવડો શું હાલે હાલજી?
પાવડો તો ક્ષેત્રમાં પડ્યો હવે. અને તારા તાર ગોમો પાવડાનો.
અલ્યા આમાં જાવ તું પણ તું ચમ અચાનક કળવાજી ઘેર?
હા, એ આ તો ખાલી ખાલી ક્યારે એકલો બેઠો ને એટલે આવ્યો.
પેલા ધૂણા ના નીકળે છે
એ તો તાક કોકને હલગાવે છે.
એવું?
હોવે, કોણ શીખે ચોથી ધૂણા દેખાઈ લે. આમાં ક્યાં નહીં, હવે આમાં ક્યાં નહીં આવવાનું
ગરમી ના કર્યો.
નકર.
નકર શું વળી.
કળવાજી ઘેર જવું પડશે, સુગંધ તો આવી રહી કઈ નહીં. એટલે કળવાજી, તમે તો મને કીધા વગર ગોટા પાડવાનું ચાલુ કરી દીધું.
હા, આ કીધું તું કો ગોટા પાડા બેહું ને. હવે
અરે હવે બહુ લેટવા આવી.
કોણ આવ્યું તું?
એકને તો પાહો કાઢ્યો પેલા ખલીજીને.
કોઈ નાબાદ નહીં દેવાનો, નક આપણા ભાગમાં કોઈ નહીં આવે.
હા, હવે નહીં આવે. હા, તમે ફટોફટ પાડો.
હા, ગોટા તો હારા પડી
વાહ
લઉં.
કળવાજી, હું જઉં તાર.
આ જો ને, કમળ બીજો આવશે.
એ હા.
લે આપણા કડવાજી ઘેર હોશી પડતી જાજેજી. આગળ આ ઉઠકી લા ઉઠ, હું ઊંઘ લાય આવી આવી છે ને મેં કાવેલા આ સાઈડથી.
હું અરે શું હતું? હા સાહેબ, મન તો નહીં આવતી કોઈ મેં
હા, હવે આટલી બધી તો આવે બુડા, કોઈ ગોટો નહીં, કોઈ ઘી આવે મને તો લાગે એવું.
મન તો નહીં આવતી. હું કઈ ન ઊંઝો એકણ. હવે બેહવા આયા તે ઊંઘ આવી હું ગયો.
તો શું કરવા કે આ તો કડવાજી ઘેર, મારે તો કડવાજી ઘેર હોશી લે જાવ.
બેહવા આયા તો હું તો પણ વાસી દિયા ક્યાં નહીં.
ચોકમ પડી તા ચિયા લઈ ગયા
એ તો પેલા લઈ ગયા આ પેલા ચમનજી.
તમારે કેટલા રસ્તા ધચ્યા હતા.
તો એમ પૂછો
આ પૂછવા લાગી તમે આશા જ કડવાજી ઘેર છે, હું પૂછતા આવું.
કળવાજી હુઈ ગયા પણ નહીં લે આવી હુઈ ગયા.
ના હશે હશે, હું પૂછતા આવું. આટલો પેલો ઊંચો બોલી
એટલે તમારે નહીં ફેવા દે. અમારે અમારે ઘેર ગોટા બનાવે જો.
એ તો બધા બોલાવી લાવ ખાલી, જો તું બોલાવી લાવ બધા બધા ચમનજી ને બધા બોલાવી લાવ.
હા જા બોલાતા જો જો બોલાતા. હા બોલાતા જો.
તું કહેતું છી
ઠંડી બહુ નહીં પડતી?
ઠંડી તો જબર પડે હમણાંથી.
કરવું પડશે ઠંડીનું. તાપ કરવાનો હતો કોઈ કોઈ લાવતા જ નતા.
તાપ હળગા હળગાય હોય કન જાવ બેહવા.
લાકડા લાકડા લાવવાના હતા.
હા હા.
ચમનજી, તમારા જમાનામાં કેવી ઠંડી પડતી?
હા, અમારા જમાનામાં તો હું એકદાર રાતે પાણી પીતો હતો ને, તે આમ લોટો પીધો તે પાણી આખું જામી ગયું.
હા, ના હોય,
તે તે બરફ પડે ને તે મને તો દોત ઉપર વાગ્યો, તે હજી સુધી દુખાય જાય.
લે ચમન કાકા, હું બકાવો તમે?
ના હોય.
એટલે તમને તો ખબર જ નહીં.
સાચી વાત તો આ તો તમે હજી ચેણા હી.
આ મથુરજી પૂછી લે, કેટલી ઠંડી પડતી.
ઈયન જમાનામાં કેવી ઠંડી પડતી હશે? આપણે તો હજી પડે તોય કેવી.
ગોળા ફેંકી ફેંકી ફેંકી.
કે બધા બોલાવી લાવજો આજ તો. એ ભાઈઓ, એક પ્રોગ્રામ આવે ખાવાનો આવશો?
હા, ના હોય. હેડો તો હવે આ તો ગોટા બનાવી નાખી.
હા હા, હાલ તો
આ આપણા હેરા ગોટા હે, ગોટા ઉના ઉના
હા, તો તો મજા આઈ જા.
આપડા કડવાજી ને કડવાજી યન ઘેરી.
વાહ, ના હોય
હા, ઉભા થા બધા જઈએ
મજા આવશે.
તો મોજ પડી જા.
તો એ બધા ખાઈ જા.
દર વખતે આપણે ખાવા, આ તો એને જ ખાવા.
હુઓ પૂરું કરી
એકલા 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 ખાઈ આપણે તો હાલતા ને કહેતા
લે
ઓવા, હડજો હડજો, જલ્દી હેડો જલ્દી.
ને.
ગોટા ખાઈ જવાય.
પટાઈ જ દેવાય.
લે ચો હેડે.
ઓ બરોબર બરોબર,
લે અમે તો કળવાથી ઘેર આવ્યા. તમે આબુ ના તમે કીધું નહીં.
ગોટાન ખાન નહીં કીધું તમને?
ના, મન તો પેલા ના પાડી સાગરિયા.
લે અહીંયા તો હમણાં એક અટકાઈ દો.
ઈ બુઆના કાઢું કે આપણે હેડો.
તે હળપથી મને ગુસ્સો.
હવે તારું હોળીમાં બાચી નહીં રાખવાનું. ગુસ્સો કઈ નહીં રાખ.
એટલે આ ચી આવી લે? આ પેલા જ લાગે મને જા દે ચમનજી જોડે.
એટલે આયા લે
એટલે કળવાજી કળવાજી, લે પેલા ચંદુજી નહીં, એ બધા લઈને આવી.
શું થયું? અ અ ચોકણ તે ના પાડતો પણ.
આ આવ્યું વાયકણ પણ મેં ના પાડી, પણ હીરા મેં ના પાડી તે મેં ગરમી કરી એટલે હીરા કે હું બધાને લેતા આવું.
હા હા, બાદો દર વખત ખેંચી પણ તો એની વાત જો આ બાદો ખાલી.
વાહ, આ તો ભાગ લઈ અડધો અડધો.
હા.
ખડા ખડા લે આય લે આય લે.
આ જો
લે મન ગોટા ભાગતો હાલો.
આ જુઠ્ઠા જુઠ્ઠો.
એ ઓ બુઆ, હું સલા આટલે તમે આઈ જા.
જુઠ્ઠો હું સરા સોરી ખાવા
હા, ખાવા આઈ જો દર વખત કશું ભાગ ભાગ આલતા.
લે ચાલો લે ભજીયા નહીં ખાઈ લે તમાર.
અરે પણ હા તો કો હા કો પેલી ફેરે ક્ષેત્રમાં ગોટા પાડા તા કે પૈસા આલશું, એલી પે પૈસા ના આલે, એલી ફેર આલજે કે એલી ફેર આલશું.
હું હાખો અમે તો હતા હાયરા હતા બાને ખોલે બાને તમે હતા માનું ચમ આલ્યું એના આગળ.
આ તો હેર્યું. તે તમે બધા બોલા છે રા, મને કહેજો.
તે તમે બોલાયલા મને.
હા, ચમ બધા બોલાય લા?
આ ચમનજી ખવડાવ. આ ચમનજી.
લે હાયરા બા ટાણી કરતો હતો
હું
ગરમી બહુ કરતો.
નેના મુઠે
આ તે અમારા પૈસા અમે ગોટા પાણી ખાઈએ, તમારે તો ગરમ મેં કરવાના આવા વાળી.
તું તાર જુઠ્ઠું બોલતો હતો. તું તાર જુઠ્ઠો ખાવા હે એમાં તો ખાવા હે.
તે તો ગમે તે કરે તો તમારે જો બધી પંચાયત કરવાના આવે. એ તો ખવડાવે, એ તો ના ખવડાવે તમે તમને ગોટાઈ ના હુંગવાનું.
ભજીયા નહીં ખવડાવવા બખાડો કરી લે.
હા હા, ખાવા પડશે.
એમનું ગજ કરીને બેઠા હશે.
માર ભાઈ થાપ નહીં દેવાની.
એ હું હાલે લે ભજીયા નહીં ખવડાવતા લે.
બાતો જો હું વાતે અલા
પાછોડી પાછોડી પાછો લે આગેવાન છે.
આ કેનો તો અહીંયા ઘરના
ઓવા આગેવાન હોય ના ચાલે.
આમાં ભાગ આપવો જ પડશે ખોટો.
જો આગેવાન હારે શું કરી ખબર હે? પેલી પે ગોટા બના ભાગ નતો આલ્યો, હવે આખો દાડી કોણ આલા?
તે મુએ આમાં હતો હારે આ હતા ચમનજી ને હતા.
અરે હું એકલો નતો,
ભૂલ થઈ ગઈ.
હા, આ આજનો દાડી ખા દો પછી તમાર ભાગ આલવાનો પછી.
હાલ હાલ છે.
હવે તો આજનો દાડી ખવડાવે, કદી પણ નહીં ખાવા દઉં પૈસા વગર તો.
હાલ હાલ
આઈ જાવ
ગીત ગાઈ નાખો. ભાઈએ ના હોય ભાગલા, ભેગા મળી ખાય ગોટા.
ગઈ નાખો. હા હા
ખા લે આવો ગોટા.
બે જો તાણ.
ઓ બનતા બનતા લાવ કી.
લઈ લઈએ.
આ તો આગેવાનનું મન રાશી ના કહેવાનું તો હું એક ગોટો ના જોવા દો.
આજે પેલા આગેવાન ના આલો.
લતા પકડો, હું તમને આલો. ઉભા ડુંગળી લેતા જાઓ. લો આગેવાન ના આલતા હો.
લો આગેવાન.
લો
હારા બનાય.
તાણા. લો હવે બટન વેચી મારવાનું.
સારા બન્યા હે.
કારીગર કોણ હતું?
હું હતો લે.
હા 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 હા, ગોટા કેવા બનાવ્યા!
જબ્બર બને આવું. હોટલ ખોલો ચાલે હો.
મફત મફત તો મેઠું જ લાગે કને ના લાગે.
એ નહીં, એ નહીં કરવા જી, હોટલ ખોલ ચાલે તમારે.
હા, ગોટા એક નંબર.
રાતે રાત કમાઈ તો તમે
અમે હોટલ તો ખોલેલી કાયમ.
ના હોય.
ચોકન ખોલી હતી.
ઈ તો તમારું લે કેવું પડે ને કાન આવા આવી જો તમે કાયમ.
એક નંબર.
જવું પડશે હો એને હોટલે.
હમ.
ચોકન, હા, હોટલ ખોલ સલામી આવીએ.
ના, જાવ પડશે.
કહેવાનું જ નહીં.
એ ચોકડી ની નીકળ.
હા.
તમે કોણ આયા હતા?
અમે જોયા.
હવે જોઈ ગયા.
આપણે એ ખબર બાઈક લઈને ગયા તા.
આપણે લુગડા લઈ જતા.
વાહ, તમે તો હવે કદી કહેવાય નહીં ને.
કેવું પડે સભા વચ્ચે કેવું.
હવે તો ખાલી ભૂકા બોલાય ના છે તમારી કણાઈ.
મફત આલવા જ નહીં.
અમે તો
લે ભાઈબંધો ના લો.
આખો દાડી ભાઈબંધ ના હોય. આ હજુ કે
આપણે હવે ચારના ભાઈબંધ છીએ બુડો.
ના રે તો મેઠું બોલો.
અમે નાનપણ ના છીએ.
મેઠું મેઠું ખાવા ઓલે તો મેઠું જ બોલવું પડે ને.
હા
ના બુડા, અમે તો એવું કહીએ.
કેટલા એમ તો
આ છેલ્લો. ના, હવે કોઈ નહીં.
આ તો આપણે આઈ જા. જો તમે આવા પૈસા આલશો તો ખાવામાં ખમણ મજા થાય ને કદી નહીં થાય.
હા, આવશું.
હું કેવું આગેવાન?
બધા ભાગ આવશે તો તમારે ખમા મજા થાય, નકર નહીં થાય ખાવાનું.
હા, આવશું આવશું.
હા.
બધા છે.